આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ.
કે કોંગ્રેસને તો ઉમેદવાર મળવાનો જ નથી. આમ તો વર્ષોથી લડતા છે તે જ ઉમેદવાર આવવાના છે, કારણ કે કોંગ્રેસને તો ઉમેદવાર મળવાનો જ નથી. આમ તો વર્ષોથી લડતા છે તે જ ઉમેદવાર આવવાના છે.
અંબાજ ખાતે આવેલા નાણાં મંત્રી કનુભાઈએ સાફ સાફ કહી દીધું, વલસાડ જિલ્લામાં કોંગ્રેસને ઉમેદવાર મળવાનો જ નથી, જૂના છે એ જ ચૂંટણી મેદાનમાં આવશે. અંબાજ ખાતે 12 કરોડના કોલક નદી ઉપર બનનાર બ્રિજ અને 8 કરોડના ખર્ચે અંબાજ કરવડ ચીભડ કચ્છ રોડના મજબૂતીકરણ અને ખેરલા બરઈ ગોઈમાંગ રોડના ખાતમુહૂર્ત પ્રસંગે હાજરી આપવા આવેલા નાણાં પ્રધાનને જણાવ્યું કે માત્ર 90 દિવસમાં વડાપ્રધાન ફરીથી ગાદી ઉપર બિરાજમાન થશે. દેશ વિકાસની ગતિ પકડશે, દેશનું અર્થતંત્ર વિશ્વમાં ત્રીજા ક્રમે પહોંચવા જઈ રહ્યું છે, ત્યારે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, ધારાસભ્ય તમામ ભાજપના હોય ત્યારે કોંગ્રેસને તો આ વખતે ઉમેદવાર મળશે જ નહીં. જૂના જોગીઓ હશે એ જ ચૂંટણી મેદાનમાં ઉતારશે, જેથી આપણે દેશના વિકાસ પુરુષને સહયોગ કરીએ અને એક ગુજરાતી તરીકે ગુજરાતના પુત્રને પડખે રહીએ, જેથી ચોક્કસ ગુજરાતને ફાયદો થશે.
તાલુકા પંચાયત આપણી છે, જિલ્લા પંચાયત આપણી છે, સરપંચો આપણા છે. સરપંચો અંદર અંદર લડ્યા હોય તે ભૂલી જઈને આ વખતે સાંસદ વખતે આપણે બધા સરપંચોએ પણ એક થવાનું છે. જિલ્લા પંચાયત ભાજપની છે, બધા ધારાસભ્યો ભાજપના છે, સાંસદ ભાજપના છે, એટલે આપણે બહુ આળસમાં રહેવાની જરૂર નથી. પણ એટલે સૌ વધુમાં વધુ મતદાન કરીએ અને જ્યારે પણ ઇલેક્શન આવે, હવે ટૂંક સમયમાં જ, અઠવાડિયું 10-15 દિવસનો સમય છે આપણી પાસે. મોદી સાહેબે દિલ્હીની રાષ્ટ્રીય કારોબારી હતી એમાં કીધું કે ખાલી 90 દિવસનો સમય છે, 90 દિવસમાં ફરીથી મોદી સાહેબ પાછા આવવાના છે અને એમને જો વધુમાં વધુ સપોર્ટ જો ગુજરાતમાંથી મળે ને તો જ એમનું રાષ્ટ્રીય લેવલે એક ઊંચામાં ઊંચું સન્માન જળવાય. એટલે આપણી જવાબદારી બહુ વધારે છે. આપણે 2014માં પણ 26માંથી 26 સીટ જીતેલા, હમણાં 19માં પણ 26માંથી 26 જીત્યા, પરંતુ આ વખતે 24માં 26માંથી 26 જીતવાના જ છે. પણ આપણને પ્રદેશ અધ્યક્ષ પાટીલ સાહેબે કીધું છે કે દરેક જગ્યાએ 5 લાખથી વધુ વોટે આપણે જીતવાનું છે. તો આ વખતે આપણો વલસાડ જિલ્લો, મને ચોક્કસ ખાતરી છે કે આપણે 5 લાખ પાર કરવામાં કોઈ તકલીફ આવશે નહીં, કારણ કે કોંગ્રેસને તો ઉમેદવાર મળવાનો જ નથી. આમ તો વર્ષોથી લડતા છે તે જ ઉમેદવાર આવવાના છે, કારણ કે કોંગ્રેસને તો ઉમેદવાર મળવાનો જ નથી. આમ તો વર્ષોથી લડતા છે તે જ ઉમેદવાર આવવાના છે. એટલે આપણે સૌ વધુમાં વધુ મતદાન કરાવીએ અને મોદી સાહેબને એવો સપોર્ટ આપીએ કે સમગ્ર ભારતમાં એમનું એકદમ માન જળવાઈ રહે. ફરીથી આપ સૌનો આભાર.